મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્ન નો શું શોખ છે?
અરે તને ના ખબર પડે એમાં.
હા.
અરે ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
વાંઢાના આવા જ વિચાર હોય.
શું કે કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમાર પાસે હોય.
એમ તે હમણાં પેલા હમાસાર હોભળ્યા?
કિયા?
અલ્યા, હમણાં ડીસામાં તરી લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે.
શું વાત કરે?
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ તરી લાખ હાલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે?
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હે. કેમ, શું થયું? અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ, તે બધાય તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો? આ તો શાખા બનાવી હોય એવી હોય ને.
હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું. નહીં મેર પડતો, કરમની કઠણાઈ.
માગું નહીં આવતું.
આઈને જતું રહેશે યાર.
સાહેબ, સમય જાતા જાતા બધાય પોતપોતાની ઓકાત દેખાડી દીધી અને એક આ મારો ભાઈબંધ છે જે હજી નથી બદલાણો, હજી પોતાની ઓકાત નથી દેખાડી. કેમ કે આની કઈ ઓકાત જ નથી, તંબુરો બતાવે. હા, શું તા કામ છું.
गाइस, गर्मी पूरी कोशिश कर रही है हमारे चेहरे को आधार कार्ड से मिलाने की, तो अपना अपना ध्यान रखना। हाँ।
હલો.
હેલો.
હલો.
હા, કોણ?
ધીરુ બોલું.
કોણ? સંભળાતું નથી.
અરે ધીરુ બોલું, ધીરુ.
બે જખમારા ધીરુ બોલે છે, ટોપા જોરથી બોલ ને.
એટલે ભૂદરા, એક લોટો પાણી લાવીને ભોડા, તરહ લાગી છે. હવે પાણી શું પીએ? કે તો તો બદામ શેક લાવો. બદામ શેક લાયરો લાયરો. બદામ શેક માં બદામ નખાવું કે કાજુ? કાજુ ને બદામ બે નખાય. હારું હારું, મોઢામાં પાણી આવી ગયું ને? ઓવા ઓવા, હારું તો ઈ પી લે.
ભાઈ, આ ઘઉંની સીઝન આવી હે, તે હારા ઘઉં ચોકણ મળશી?
ખબર નહીં ભાઈ હો, આપણે નહીં ખાતા કોઈ.
ચમ?
અલે ઘરવાળો કે કે કરે કે કોઈ કોમ ધંધો કરતો નહીં, મફતના રોટલા તોડે હે. તે આપણે તો હવે દાળ ભાત ના સોજીને શીરો જ ઝાપોટીએ છીએ. એ રોટલા ને રોટલી ખાવાનું થતું જ નહીં.
હા બોલો. હા હા, અહીંયા બેઠો. હા, એની હારે જ છું.
કોણ છે ભાઈ?
તાર ભાભી. હા હા, જો માવા સોરે છે, મહારાજ હોય ને તો તાર તને વાત ન કરી. સારું ભાઈ, હા હા, હમણાં આવું કરે હો.
હું વાત કરી ભાઈ?
હે, કાંઈ નહીં, અમે બે માણા કાલ બેઠા હતા, તે મને કહેતી હતી કે વિનયભાઈ હાટુ એક છોકરી છે.
હું કેની વાત? એવું?
હા, પણ એમાં એવું છે ભાઈ કે મેં પછી એને વાત કરી કે ભાઈ એના નામા દુકાનના છે, બરોબર છે, એ હું ભરું છું, તો હવે ઓલીના બ્યુટી પાર્લરના ખર્ચા આ ભાઈ ઉપાડી શકે?
હું વાત કરી?
તારે તને બસાવી લીધો ભાઈ, બસાવી લીધો ભાઈ.
બચાવ્યો તે?
હા, તે એમ જ ને.
આ તે બચાવ્યો.
એ શું કહેવાય આને? હજી તારી ઉંમર છે, અમે તો ગલઢા થઈ ગયા.
તારી.